સુરતની સલાબતપુરા પોલીસે નો ડ્રગ્સ ઇન સુરત સીટી અભિયાન અંતર્ગત કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ, પકડાયેલ ઈસમનું નામ ખલીલ લુકમાન શેખ છે, જે બેઠી કોલોની, ઉમરવાડ, સલાબતપુરાનો રહેવાસી છે. ખલીલની ધરપકડ સમયે પોલીસે તેની પાસેથી સાત પોઈન્ટ ચારસો ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું હતું. જપ્ત કરવામાં આવેલા ડ્રગ્સની કિંમત અંદાજે રૂપિયા ચુમ્મોતેર હજાર હોવાનું જણાવાયું છે. પોલીસે આરોપી પાસે વધુમાં રૂપિયા એક હજાર નવસો રોકડ રકમ અને એક મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે. આ સમગ્ર મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા એંશી હજાર નવસો થાય છે. મહત્વનું છે કે ખલીલ શેખ સામે અગાઉ સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં એક અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનાઓ નોંધાયેલા છે. હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ખલીલના નેટવર્ક અને ડ્રગ્સના સ્ત્રોત અંગે પૂછપરછ શરૂ કરાઈ છે. સુરત શહેરમાં નશા વિરોધી અભિયાન અંતર્ગત આ કાર્યવાહી પોલીસની સક્રિયતા અને ઝુંબેશનું ઉદાહરણ છે.
અ, સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ અ, મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે અને એની પાસે અ, હમ? અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર અ, સોનુ ઉર્ફે તોફી અ, તોફીન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને અ, આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. સો- અ, તોફીન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ.